ડુંગરી પોલીસની ટીમે કુંડી ઓવરબ્રિજ પાસેથી એક કારમાંથી 76,600ના દારૂ સાથે એકને ઝડપી 2ને વોન્ટેડ જાહેર કર્યા. તારીખ 17 માર્ચ રવિવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ ડુંગરી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક કાર નંબર GJ 15 CH 4081માં વિદેશી દારૂ ભરી એક ઈસમ સુરત તરફ જવાનો હોય, જે બાતમીના આધારે ડુંગરી પોલીસની ટીમે કુંડી ઓવરબ્રિજ પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા ડુંગરી પોલીસની ટીમે કાર ચાલકને ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે કાર સાઈડે લઈ પોલીસની ટીમ દ્વારા તપાસ કરતા કારના બોનેટની અંદર બનાવેલા ચોરખાનામાંથી 153 બોટલ વિદેશી દારૂ જેની કિંમત 76,600, કારની કિંમત 3 લાખ, બે મોબાઈલ ફોન જેની કિંમત 5,500 મળી કુલ 3,82,100 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ચાલકની ધરપકડ કરી 2ને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ ડુંગરી પોલીસે હાથ ધરી છે.